પ્રકાશમાં આવ્યો હતો. ત્યારે મોબાઈલ ઉપર વાત કરતા ઠગને બરાબર જોઈ લો. આ નટવરલાલ તમારી આસપાસ પણ હોઈ શકે છે. હીરોની જેમ દેખાતો ઠગ એ મોલ અને શોપ્સ ઉપર ઠગાઈ કરે છે. આ સીસીટીવી ફૂટેજ છે. ત્યારે સાણંદના એક મોલના જ્યાં આ ઠગ ખરીદી કર્યા બાદ ફેક એપ્લિકેશનથી ઓનલાઈન પેમેન્ટ થયાનું બતાવે છે અને રફુ ચક્કર થઈ જાય છે. જ્યાં મોલમાં ખરીદી કર્યા બાદ બિલ ડેસ્ક ઉપર આવીને વાતો કરે છે, પછી મોબાઈલથી કોઈને ફોન લગાવીને કર્મચારીને ધ્યાન ડાયવર્ટ કરે છે અને ફોન ઉપર વાત કરતા કરતા એક ઓનલાઈન પેમેન્ટનો સ્ક્રીનશોટ બતાવીને આ મિસ્ટર નટવરલાલ ચાલતી પકડે છે. જ્યાં સૌથી મોટો મોલ જે રીતે ના કર્મચારીને પણ જે રીતે ક્યાંક ધ્યાને આવતું હોય છે, ત્યારે આ શખ્સ હજારો રૂપિયાનો માલ લઈને રફુચક્કર થઈ ગયો હોય છે. લેખાવાડા ગામ રાજપૂત સમાજ દ્વારા એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નારીના માન સન્માન માટે ગામના યુવાનો અને વડીલોએ ભારતીય